સ્વાગત છે ખેડૂત મિત્રો તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ Nokari-Yojana માહિતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેડૂતો માટે એવી એક અગત્યની યોજના વિશે વાત કરીશું કે જેમાં ખેડૂતોને રૂપિયા 10,000 સુધીની સહાય આપવામાં આવે છે. અને મિત્રો, આ યોજનામાં રાજ્યના તમામ વર્ગના ખેડૂતો સહાય મેળવી શકે છે. તો મિત્રો, યોજના વિશે વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તે પહેલાં જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ ખેડૂતો માટે આવનાર કોઈપણ સરકારી યોજનાઓ વિશેની માહિતી તમને મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ યોજના છે ખેડૂતોને છાણિયું ખાતર ખરીદવા માટે સહાય આપવાની યોજના. આ યોજનામાં ખેડૂતોને કેટલી સહાય મળશે તેના વિશે વાત કરીએ તો મિત્રો, અહીં એક ખેડૂતને એક હેક્ટર દીઠ રૂપિયા 5,000ની સહાય આપવામાં આવશે અને વધુમાં વધુ 2 હેક્ટર સુધી એક ખેડૂત સહાય મેળવી શકે છે. એટલે કે એક ખેડૂતને 2 હેક્ટર સુધી રૂપિયા 10,000ની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો, આ સહાયની રકમ છે તે સીધી જ લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એટલે તમારે અરજી કરતા પહેલા બેંક ખાતામાં તમામ વિગતો જેવી કે કેવાયસી, બેંક સીડિંગ અને મોબાઈલ નંબર જેવી માહિતી પહેલાથી જ અપડેટ કરાવી રાખવી, જેથી સહાયની રકમ જમા થવામાં કોઈ સમસ્યા ન ઊભી થાય. હવે મિત્રો, આ યોજનામાં કોઈ પણ કેટેગરીના ખેડૂતો લાભ લઈ શકે છે, એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ કેટેગરી, આ તમામ વર્ગના ખેડૂતો સહાય મેળવી શકે છે. અને મિત્રો, આ યોજનામાં દર વર્ષે એકવાર સહાય મળવાપાત્ર થાય છે. એટલે જો તમે પહેલાં આ યોજનાનો લાભ લઈ લીધો હોય તો ફરીથી એક વર્ષ પછી તમે સહાય મેળવી શકો છો. હવે મિત્રો, આ યોજનામાં સહાય મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે ikhedut portal પર જ ભરવાનું રહેશે, જેના માટેની લિંક છે ikhedut.gujarat.gov.in. આ વેબસાઇટ પર તમે અરજી ફોર્મ ભરી શકો છો. જો મિત્રો તમારે ફોર્મ ભરવું હોય તો 31 જાન્યુઆરી 2026 સુધીમાં ભરી દેવાનું રહેશે. તમે જાતે પણ ઘરે બેઠા મોબાઈલમાં ફોર્મ ભરી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું તેના માટે અગાઉના વિડીયોમાં ચર્ચા કરેલ છે. તે વિડીયોની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અરજી ફોર્મ ભરાઈ ગયા પછી જ્યારે તમારી અરજી મંજૂર કરવામાં આવે ત્યારથી નિયત સમય મર્યાદામાં અરજી પ્રિન્ટ સાથે જરૂરી દસ્તાવેજો જોડીને ખેતીવાડી વિભાગની કચેરીમાં જમા કરાવવાના રહેશે. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે તો કે તમારે જમીનની વિગતમાં 7, 12 અને 8ની નકલ, જેમાં પણ મિત્રો જો તમારે સંયુક્ત ખાતું હોય તો તેવા કિસ્સામાં તમારી નકલમાં જેટલા પણ બીજા અન્ય ખેડૂતોનું નામ છે તે તમામ ખેડૂતોની બાહેધરી પત્રકમાં સહી કરતા હોય તો સહી, અને જે અભણ હોય તેવા ખેડૂતોનો અંગૂઠો મરાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આધાર કાર્ડની નકલ, અને જો ખેડૂત દિવ્યાંગ હોય તો તેવા ખેડૂતો માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, તેમજ બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, જેમાં બેંક એકાઉન્ટ નંબર અને નામ સ્પષ્ટ રીતે દેખાય એવી ઝેરોક્સ આપવી અથવા તો રદ કરેલ ચેક. ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના ખેડૂતોને જાતિનું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે.
હવે મિત્રો, તમે જે સેન્દ્રિય ખેત પદ્ધતિ અપનાવો છો તેનું સ્કોપ સર્ટિફિકેટ પણ આપવાનું છે. આ સેન્દ્રિય ખેતીનું સ્કોપ સર્ટિફિકેટ ક્યાંથી મેળવવું તેના માટે કોઈને પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. ત્યાર પછી મિત્રો, જૂથમાં સર્ટિફિકેશનમાં એનેક્સરની નકલ. તો મિત્રો, આટલા દસ્તાવેજ તમારે અરજી મંજૂર થઈ ગયા પછી અરજી મંજૂર પત્ર સાથે જોડીને આપવાના રહેશે. હવે મિત્રો, આ યોજના અમલમાં મૂકવાનો સરકારનો હેતુ શું છે? તો કે ખેડૂતોને લાંબા ગાળે ખેતી સારી રહે છે અને કેમિકલવાળું ખાતર છોડીને છાણિયું ખાતર, વર્મી કમ્પોસ્ટ અને જીવામૃત જેવા સેન્દ્રિય ખેત પદ્ધતિનો ઉપયોગ કરવો, તેમજ આપના પૂર્વજોની કુદરતી ખેત પદ્ધતિને ફરીથી જીવંત કરવી અને ઓર્ગેનિક ઉત્પાદનનો બજાર ભાવ પણ સારો મળે છે. આ હેતુથી ગુજરાત સરકાર ખેડૂતોને સેન્દ્રિય ખેતી અપનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. જો મિત્રો, આ યોજના વિશે તમને કંઈ પણ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ આ યોજનાનો લાભ મળી શકે. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.